અહીંયા તો લાઈટ વહી ગઈ ને અહીંયા કેમ લાઈટ?
अबे मुझे क्या पता।
કેમ છે પાલટી મોજમાં ને? કોલેજે જવાનું મન નહોતું, મનને બીજે જવું હતું. ત્યાં ભાઈબંધો, મિત્રો અને દોસ્તારો મળી ગયા, મન પણ ઠેકાણે આવી ગયું. તમારો ભાઈ બત્રીસ બતાવતો બતાવતો આવ્યો. આ છે ખોખો અને ગેંકે ટોળકી ગયો. કેમેરો જરાક ફેરવો ત્યાં દડો આવી ગયો ને આંટી ગયો પાટું.
તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
ના ના, સોરી સોરી, અમારી ભૂલ થઈ ગઈ.
તમારી જાતના સાલાવ ખદડાવ.
તમારો ભાઈ ને ભાઈબંધ ક્લાસમાંથી ભણવામાં મન નથી લાગતું બહાનું બનાવીને બહાર આવ્યો, ત્યાં બામ ભેગી થઈ એની હારે છૂટાછેડા એલા છટકીને બીજા માળે પોગીને પહેલા માળે જોયું, ત્યાં બેંકમાં લોન લેવાની લાઈનો ન હોય એટલે ત્યાં ફી ભરવામાં હોય. આ છે કોલેજના ચાર રસ્તા, સીધા જ આવી તો ઘરે જ આવી, જમણી ડાબી મારવી તો ક્લાસમાં જ આવી, મોરે મોરો પાછળ આવી તો ટોયલેટ. ફાઇનલી કોલેજથી રજા પડી ગઈ ને કોલેજે આવીને સૂઈ ગયો, એલા દુકાન આવીને સૂઈ ગયો.
One hour later.
એલા ઓય, ઇન્ડોનેશિયાથી પડદાના સોકેટ હાટું મહેમાન આવી જાય. એલા મહેમાન નો કહેવાય, ગ્રાહક કહેવાય, નકર મફત નો લઈ જાહે. દુકાનેથી ઘરે જવો હાલતો છો ત્યાં નજર વાસણ ઉપર પડી. એકાદ બે દિવસમાં પ્રોગ્રામ લાગે છે. હા, આપણો એક ટક કપાઈ જાય. અહીંયા તો લાઈટ વહી ગઈ ને અહીંયા કેમ લાઈટ?
ખતમ, bye bye, tata, good bye, ગયા.